હા, આ ગાડી આની પાછળ વાળી આખી આની નીચે ફસાઈ ગઈ છે. હા, તમને કેમેરામાં સમજ નહીં પડતી, બાકી બહુ દૂર હોય. હા, મારે સાંજે મસ્ત એટલે સાંજે મસ્ત એન્જોય કરીશ એ વાર.
તું એકલો એકલો એન્જોય કર્યા કરજે.
સારું નહીં. મારું નામ yugam છે અને આજે છે hundred days vlogging challengeનો દિવસ નંબર ત્રીસ. તો ભાઈ, અત્યારે વાગ્યા છે સવારના દસ. એમ કે આજે સવારે વહેલો ઉઠી ગયેલો, ઓલમોસ્ટ સાડા આઠ સાડા આઠ પોણા નવ ઉઠી ગયેલો, પણ મોડો વીડિયો સ્ટાર્ટ કર્યો વીડિયો. તો કંઈ નહીં. અને આ બધો જો કચરો ભર્યો, કાલનો બધો કચરો કર્યો અને તે બધો કચરો બધો ઢગલો બધો કચરો કર્યો છે. આ બધો ફેંકવાઈ જવો છે પણ. અને હા, શું કહેતો હતો, હમણાં હું જાઉં છું ગાડીમાં પેટ્રોલ ભરાવવા, કેમ કે પેટ્રોલ નહીં ગાડીમાં અને મારી પાસે કેશ નહીં ને પપ્પાને જવું છે સિટીમાં, કામ છે મેં કંઈ, તો જઈએ. અને ઓનલાઈન પેમેન્ટ છે મારી પાસે, તો પેટ્રોલ ભરાવતા અને કંઈ થોડું ઘણું ફરતા આવીએ. તો ચાલો જઈએ ફટાફટ. ને કાલના વિડીયોમાં તમે જોયું હતું કે આ બધું ચેન્જીસ કરેલા. તમે કમેન્ટ સેક્શનમાં કહેજો કે આ જે હમણાં જે સિચ્યુએશન જે મતલબ જેવું હમણાં છે એવું સારું લાગતું હતું, બે હું કહું લાવું, હા, કે જે હમણાં જો દેખાય છે એ સારું છે, જે પહેલાં હતું એ એમ સારું હતું, તે મને કહેજો કમેન્ટ સેક્શનમાં. તો મેં આફ્ટર બિફોરનો બી મેં નાખી દઈશ વીડિયો કે ફોટો હશે તો મેં પાસે મેં જરૂરથી મને સજેસ્ટ કરજો કે આ બરાબર લાગે છે કે પછી પહેલાં જે હતું એવું સારું લાગતું હતું. અને આ પણ કરવો છે, પણ આ આજે નહીં મેળ પડે, આજે પણ નહીં મેળ પડે, કાલે બી નહીં મેળ પડે. કાલે મારે જવાનું છે બહાર સિટીમાં, કામ છે. અને ખબર બે ત્રણ દિવસ તો નહીં મેળ પડે, આ આવું ને આવું જ રહેશે. હોય કેમ
સારું છે, શાંતિ.
કંઈ તને કે નહીં, તને આવી જાઉં માર.
તું હું ડોન છો કાંઈ?
હા, જો
હું તો જવાની છું ઉજ્જવલ જોડે ભાઈ.
કઈ તો gujrat આવું છે ઉજ્જવલ બી.
હું દસમાં. હા, તો એટલે જ ને એની જોડે જતી.
હા, સાંજે માં છે મેં એકલો વહેલા આવ્યું ને.
હા, તું એકલો
યસ,
સમજ રહ્યો, સમજ રહ્યો?
હા, મારે સાંજે મસ્ત એટલે સાંજે મસ્ત એન્જોય કરીશ એ વાર.
તું એકલો એકલો એન્જોય કર્યા કરજે.
સારું નહીં. ને ભાઈ, ખબર નહીં કેમ આજે ઠંડી જેવું લાગે છે સવારનું, એમ ઠંડો પવન એને એવું લાગે વરસાદ પડે એવું લાગે, એવું લાગે છે. હમ બેન છે, હમણાં નાના નીકળો ના માં કાળા કરશે. તમને તો લાગતો હશે કે તડકો છે, પણ તડકો છે બી એટલે પણ ઠંડો ઠંડો પવન આવે છે, ગરમી લાગતી નહીં, પવન ઠંડો ઠંડો આવે છે.
તો ભાઈ હેવી એક્સિડન્ટ થઈ ગયેલો અહીંયા, રસ્તો કામ થાય એટલે બધો ગાયો ઉતરી પડેલી. તો ભાઈ પેટ્રોલ ભરેલું છે અને અહીંયા આગળ જ પેલી ગાડી ફસાઈ ગયેલી છે. જોઈએ હું છે ને મદદ થશે કરીશું, બાકી જોઈશું. અને રાતના ટાઈમ પર થયું છે કદાચ, કેમ કે રાતના ટાઈમ પર અંધારામાં દેખાય ના આ વસ્તુ. તો આ એ ગાડી આની પાછળ વાળી આખી આની નીચે ફસાઈ ગઈ છે. ને ભાઈ સાહેબ આગળ ધૂળ તો જો ઉડતે જે કે ધૂળ હતી. આ નાડા ઓછી થઈ, આનાથી ડબલ ધૂળ ઉડતી હતી ભાઈ. હા, અને કેમેરામાં સમજ નહીં પડતી, બાકી બહુ ધૂળ હોય. હે રિષભભાઈ, તમે કઈ ફરીને આવ્યા?
હવે જણા હોય
કઈ દિશો એમ આટમ પર આયા નહીં?
જાન પેલું લઈ આવ્યા.
ઓબે
પેન્ટ ને ડાયપર લઈ લે તો પહેરાવી દઈએ એમ તો.
કઈ ફરીને આવી તું? હે
હા, પી ગઈ. કાકા હું કહી ગયો ને
તું કઈ ફરીને આવી?
બાબા.
હે બરાબર એમ ચાય કરી ચાય કરી કોણે કરી ચાય? તો ભાઈ ઘરે આવી ગયો, ઘરને ઘરે આવી ગયેલો, પણ થોડુંક ફોનમાં કામ કામ કરતો હતો. અને હમણાં બી એકચ્યુઅલી અમે એક પ્રોજેક્ટ પ્રોજેક્ટ પર કામ કરું છું. હમણાં બહુ વધારે કહું નહીં, કેમ કે બધી વસ્તુ કહેવાની છે ને એમ કામ થવાના ચાન્સીસ ઓછા થઈ જાય એમ એવું લોકો એવું કહે છે. અને મારું બી માનવું છે કે જ્યાં સુધી કામ પૂરેપૂરું ના થઈ જાય ને ત્યાં સુધી બહુ વધારે કંઈ ડિસ્કસ કરવું નહીં. ખાલી અમુક માન એક બે એકાદ એકાદ જણ હોય એમાં કેવું કેવું હોય તો કહેવાનું, બાકી જ્યાં સુધી કામ પ્રોપર ના થઈ જાય ને ત્યાં સુધી કોઈને કહેવાનું નહીં. આ મારું માનવું છે. બાકી મેં ખોટો બી હોઈ શકું છું, સાચો બી હોઈ શકું છું. તમે તમારું શું માનવું છે એ કમેન્ટ સેક્શનમાં કહેજો. તો કંઈ નહીં, હમણાં એ એની ઉપર થોડુંક કામ છે, એ કામ કરું થોડું ઘણું. અને I think આ વિડીયોમાં આટલું જ હશે, બાકી દેખાય તમને જે કંઈ દેખાવ હશે તે. અને ઘરમાં અત્યારે કોઈ નથી, ભાભી ઉપર ખબર નહીં કંઈ કરતા હશે, પપ્પાને મમ્મી સિટીમાં ગયા છે, ખબર નહીં કોઈ ઓફ થઈ ગયું તો અહીં બેસવા ગયા છે. અને બસ આ જ છે નવા જૂનું.
તો ભાઈ બસ આજના વિડીયોમાં આટલું કાફી હતું. મળીએ એક નવી સવાર સાથે, નવા વિડીયો સાથે, અને કાલના વિડીયોમાં કદાચ તમને કંઈ નવું જોવા મળશે. તો કંઈ નહીં, મળીએ નવી સવાર સાથે, નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.